તો દાહોદ જિલ્લામાં નિષ્ફળ નળ સે જળ યોજના પૂર્ણ કરવા માટે જનતા ટાઈગર સેનાનું સરકારને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. ત્યારે જનતા ટાઈગર સેનાના પ્રદેશ અધ્યક્ષ દેવેન્દ્ર મેડાના નેતૃત્વમાં જનતા ટાઈગર સેના દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. ત્યારે યુવા નેતા જયેશ સંઘાળાએ જણાવ્યું છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નલ સે જલ એ બહુ મહત્વાકાંક્ષી યોજના છે, પણ દાહોદ જિલ્લામાં આ યોજના સદંતર નિષ્ફળ નીવડી છે. ત્યારે સમગ્ર જિલ્લામાં એક પણ ગામ એવું નથી કે જ્યાં સંપૂર્ણપણે નલ સે જલ યોજના લાગુ થઈ હોય. છેલ્લા પાંચ વર્ષથી આ ભાજપની સરકાર નલ સે જલ યોજનાના નામે છેતરી રહી હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે સંજેલી તાલુકાના હિરોલા સ્થિત પાણી પુરવઠા યોજનામાંથી દાહોદ શહેરને પાણી મળે છે, પણ સ્થાનિક બોડાડુંગર રેવન્યુ ગામ છે છતાં સ્થાનિક બોડાડુંગર, કરંબા, હિરોલા જેવા ગામો પાણી વિહોણા બન્યા છે. ત્યારે પટાડુંગરીમાંથી પણ પાણી દાહોદ શહેરને મળે છે, પણ સ્થાનિક ગામો પાણી વિહોણા છે. ત્યારે ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ સુધી દાહોદ જિલ્લાના પ્રત્યેક ઘર સુધી પીવાનું પાણી મળે એ જરૂરિયાત છે. જો આ પાણી નહીં પહોંચે તો જનતા ટાઈગર સેના ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે. ત્યારે તારીખ એક એપ્રિલ બે હજાર પચીસથી ગાંધી ચિંધ્યા માર્ગે આ પાણીને રોકવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.